પહેલગામ આતંકી હુમલાના મામલે ગુજરાત પોલીસ સક્રિય બની છે. ગ્રામ્ય પોલીસ દ્વારા પણ AMDAVAD જિલ્લામાં બાંગ્લાદેશીઓ સામે સ્ટ્રાઇક કરવામાં આવી છે. AMDAVAD જિલ્લામાં ચાંગોદર, વિરમગામ અને ધોળકા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. ઔદ્યોગિક એકમોમાં કામ કરતા શંકાસ્પદ બાંગ્લાદેશીઓની તપાસ કરાશે. ડિટેન કરાયેલા તમામ પાંચસો જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓનું વેરિફિકેશન કરાશે. ટાવરડમ ડેટા અને સીડીઆર મંગાવીને પણ વેરિફિકેશન થશે. આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ અને અને બેંક એકાઉન્ટ વેરીફાઈ કરાશે. આંગડિયા પાસે પણ ટ્રાન્ઝેક્શન અંગે તપાસ કરવામાં આવી રહી છે. ચાંગોદરમાં બે, વિરમગામમાં ચાર અને ધોળકામાં એક મળીને સાત બાંગ્લાદેશીઓની અટકાયત કરાઈ છે.
AMDAVAD ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા ઔદ્યોગિક વસાહતો ધરાવતા ખાસ કરીને પોલીસ સ્ટેશનો, જેમાં ચાંગોદર, સાણંદ, બોપલ, આ તમામ પોલીસ સ્ટેશનો વિસ્તારની અંદર આવેલ ઔદ્યોગિક વસાહતો તેમજ સ્લમ વિસ્તાર વગેરે એરિયાની અંદર જે મજદૂરી કરવા માટે જે મજૂરો આવે છે તે કારીગરો, સોની ઝવેરાતની અંદર કામ કરનાર કેટલાક કારીગરો તેમજ સ્પા વગેરેની અંદર કામ કરનાર કેટલાક મહિલા કે જે બહારના છે, એ લોકો અંતર્ગત ખાસ AMDAVAD ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવી અને તેમના પોલીસ વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. તેમજ આ તમામના ઓળખ જે છે તે ઓળખ ઊભી કરવાનો અને ઓળખના વેરિફિકેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આજ રોજ અત્યારે અહીંયા અંદાજિત આઠસોથી વધુ જેટલા વ્યક્તિઓને એક સાથે એકઠા કરી અને તેમના વેરિફિકેશનની પ્રક્રિયા હાલ ચાલુમાં છે. ગઈકાલથી ખાસ ડ્રાઈવ ચલાવી AMDAVAD ગ્રામ્ય જિલ્લા પોલીસ વતી અને એલસીબી એસઓજીની ટીમ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવેલી છે તેમાં આઠેક વ્યક્તિઓ જે છે તે ગેરકાયદેસર રીતે બાંગ્લાદેશી હતા અને ભારતની અંદર કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ કે કોઈપણ પ્રકારના કાયદાકીય જોગવાઈઓને ફોલો કર્યા વિના ગેરકાયદેસર રીતે નિવાસ કરતા હતા. આવા આઠ વ્યક્તિઓને હાલ ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે તેની અંદર જે કોઈ પણ વ્યક્તિ છે તેની પાસેથી તેના ઓળખના પુરાવા માંગવામાં આવે છે. ક્યારેક એવું પણ બને કે ઓળખનો પુરાવો ખોટો અથવા તો ફરજી દસ્તાવેજ ઊભો કરેલો હોય ત્યારે તેનું વધુ પૂછપરછ માટે તેના જે કોઈ પણ જગ્યાનું ડોક્યુમેન્ટેશન છે ત્યાં લોકલ ઓથોરિટી સાથે વાતચીત કરી અને વેરીફાઈ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ઘણા બેન્કિંગ ટ્રાન્ઝેક્શન વતીથી પણ ચેક કરવામાં આવેલ છે કે કોઈ પણ વ્યક્તિ કહે છે કે કોઈ પણ એરિયાનું એનું ઓળખ કાર્ડ છે, તો એ સિવાય અન્ય કઈ જગ્યાએ તેને અમુક રકમોના ટ્રાન્ઝેક્શન કરેલા છે, આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ઉપરાંત સ્થાનિક પોલીસ દ્વારા જેટલા પણ લેબર કોન્ટ્રાક્ટરો છે તે તમામ લેબર કોન્ટ્રાક્ટરો સાથે મિટિંગ કરી અને તેમને પણ આ બાબતે થઈને સાવચેત કરવામાં આવેલ છે, જાગૃત કરવામાં આવેલ છે અને તેમની પાસેથી પણ ડેટા માગવામાં આવેલ છે. આ ઉપરાંત આંગડિયાનું જે કામ કરનાર એજન્સીઓ છે તેમની સાથે પણ સંકલન કરી અને વારંવાર બાંગ્લાદેશ બોર્ડર ઉપર જેના ટ્રાન્ઝેક્શન થાય છે તેવા વ્યક્તિઓની યાદી પણ તેમને સોંપવા માટે જણાવવામાં આવેલું છે અને તેમની પાસેથી પણ આ વસ્તુની ખાતરી કરાવવામાં આવી રહી છે. આપ સૌ જાણો છો તેમ જે પ્રમાણે રાજ્ય સરકારની ડ્રાઈવ છે અને ખાસ કરીને ગેરકાયદેસર બાંગ્લાદેશી જે વસવાટ કરી રહ્યા છે તે અંતર્ગત માન્ય ડીજી સાહેબની અને માન્ય એસપી આઈજી સાહેબની સૂચનાઓ અંતર્ગત આ ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે અને જે કોઈ પણ રીતે ગેરકાયદેસર જણાશે તો એના વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ મુજબની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહેલ છે.